એ રીતે શ્રી રામકૃષ્ણ નિર્વિકલ્પ સમાધિના અવર્ણનીય આનંદમાં મગ્ન બન્યા. એ આનંદ સમાધિમાં ઇન્દ્રિયો અને મનના સર્વ કાર્યો બંધ પડ્યા. શરીર શબની પેઠે નિશ્ચેષ્ટ બન્યું. માનસ સૃષ્ટિનો લય થયો અને દિક્કાલ પણ ઓગળી ગયા. બધું સંકલ્પરૂપ ભાસ્યું અને એ સંકલ્પો પણ મનની ઝાંખી પશ્ચાત ભૂમિકામાં પડછાયાની જેમ તરવા લાગ્યા. અહમભાવની ઝાંખી પ્રતીતિ પણ થોડીવાર બાદ લય પામી અને પછી તો કેવળ શુદ્ધ ચૈતન્ય વિલસી રહ્યું. આત્માનો પરમાત્મામાં લય થયો અને દ્વૈતનો અર્થાત દ્રશ્ય અને દ્રષ્ટાનો ભાવ લય પામ્યો. મન અને વાણીથી પર એવા બ્રહ્મતત્વરૂપ થઈને શ્રી રામકૃષ્ણ બ્રાહ્મી સ્થિતિ પામ્યા.